તો કરોડપતિ ચોર તરીકે કુખ્યાત આનંદના સીતાપરાએ છેલ્લા ચાર મહિનામાં રાજકોટ શહેરમાં બાર સ્થળે ખાબકી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉખેડી લીધો હતો. તો પોલીસે આનંદ અને તેના પુત્રને ઝડપી લઈ રૂપિયા પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેનો સાગરીત અગાઉથી જ જેલમાં હોય પોલીસે તેનો કબજો મેળવવાની તજવીજ હાથ ધરી હતી. તો આનંદે ચાર મહિનામાં બાર સ્થળે લાખોની ચોરી કરી હતી. ચોરી કરતી વખતે સફેદ કપડાં જ પહેરતો અને ચોરી કર્યા બાદ મંદિરમાં બલિ ચડાવી માનતા પૂરી કરતો. તો આનંદ એક સમયે ત્રણ માળના સેન્ટ્રલ એસી મકાનમાં રહેતો હતો અને ઓગણીસ લાખની કાર પણ બુક કરાવી હતી. નવેમ્બર મહિનામાં રાજકોટના મિલપરામાં મકાનના તાળા તોડી તસ્કરો રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. એ જ સમયગાળામાં રામકૃષ્ણનગરના બંધ મકાનમાંથી રોકડા રૂપિયા તેર લાખ અને સોના ચાંદીના દાગીના સહિત લાખો રૂપિયાની ચોરી થઈ હતી. તો છેલ્લા ચાર મહિનામાં ચોરીનો આંક ચિંતાજનક રીતે વધતા પોલીસે વિવિધ દિશામાં તપાસ હાથ ધરી હતી. તો લાખો રૂપિયાની ચોરી થઈ હતી તે સ્થળ ઉપર પોલીસે સીસીટીવી કેમેરા ચેક કર્યા. જે સ્ટાઇલથી ચોરી થઈ હતી અને જે શખ્સ દેખાતા હતા તે સુરતના રહેતા નામચીન તસ્કર આનંદ જયસિંહ સીતાપરાની સંડોવણી હોવાની પોલીસને દ્રઢ શંકા થઈ હતી. આથી પોલીસે આનંદ અને તેના પિતાની ધરપકડ કરતા તેણે જ ચોરી કર્યાની કબૂલાત આપી હતી.
પીઆઈ ગઢવી સાહેબ અને પીએસઆઈ દ્રાખડા અને એમની ટીમ છેલ્લા ઘણા સમયથી જે અહીંયા રામકૃષ્ણ નગરમાં જે ચોરી બનેલી એ ડિવિઝન વિસ્તારમાં, એના પાછળ લાગેલા હતા, એના મૂળ સુધી જવા માટે. અને ત્યાર પછી એમાં છેક દક્ષિણ Gujarat બારડોલીમાંથી બે આરોપી અને એક રાજકોટનો આરોપી, ત્રણ આરોપી, જેમાંથી એક આરોપીને એ ડિવિઝને જે તે સમયે પકડેલો, પણ પછી ડિટેલમાં આની જે પ્રવૃત્તિ છે એ જતાં બીજા બે આરોપી ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા છે. ટોટલ અઢાર લાખનો મુદ્દામાલ નવો રિકવર કર્યો છે. બીજી કબૂલાત એ ડિવિઝનની રામકૃષ્ણનગરની ચોરી ઉપરાંત રાજકોટમાં બીજી અગિયાર ચોરીઓની બીજી કબૂલાત થઈ છે અને એનો ઘણો બધો મુદ્દામાલ આમાં રિકવર થઈ ગયો છે. આની જે મેઇન ખાસિયત છે ચોરની, આમ તો તમને બધા લોકોને આની આના રાજકોટમાં બત્રીસ ગુના છે ભૂતકાળમાં અને દસેક વર્ષથી લગભગ એણે રાજકોટ છોડી દીધું છે. સાત બે હજાર સાત આઠમાં એના બત્રીસ ગુના છે જે મોટા મોટી ચોરીઓમાં ગુના બનેલા છે. એ બત્રીસમાંથી ત્રેવીસ ગુના ગાંધીગ્રામ વિસ્તારના છે અને બાકીના ભક્તિનગર અને માલવિયા વિસ્તારના છે.
ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ બીકે ગઢવી અને પીએસઆઈ દાખડા સહિતની ટીમ દોડી ગઈ હતી. પોલીસે આનંદ અને તેના પુત્ર હસમુખને ઉઠાવી લઈ આગવી ઢબે પૂછપરછ કરતા આનંદે રાજકોટ શહેરમાં છેલ્લા ચાર મહિનામાં રામકૃષ્ણનગર, મિલપરા અને ઇન્દ્રપ્રસ્થનગરમાં થયેલી ચોરી સહિત બાર ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પિતા પુત્ર પાસેથી રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખના સોના ચાંદીના દાગીના, તો ત્રણ પોઈન્ટ ઓગણીસ લાખ રૂપિયા રોકડા તથા એક પોઈન્ટ પચીસ લાખના બે બાઇક અને સાત હજારની ઘડિયાળ સહિત કુલ પંદર લાખ એક હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે આનંદ સીતાપરા સુરત તેના ઘર પાસે જઈ રહ્યો હતો.
અને સુરતમાં એમજી હેક્ટરના શોરૂમમાં જઈ તેના પુત્ર માટે ઓગણીસ લાખની કિંમતના એમજી હેક્ટર કાર બુક કરાવી હતી અને બુકિંગ પેટે રૂપિયા બે લાખ પણ ચૂકવી દીધા હતા. તો પોલીસે શોરૂમના સંચાલક પાસેથી બે લાખ રૂપિયા જપ્ત કર્યા હતા.